જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે ગુરુ ગોરખનાથજીની એક સુંદર રચના છે. કહે છે, હરિહર હરિહર હીરા પરખ લે, સમજ પકડ તેરી નિજ બુટ્ટી, ઓઈ શબ્દ હરદમે રાખ લે, ઓર વાર્તા સબ જૂઠી. વાહ! હરિહર હે હીરા પકડ લે. તો મિત્રો, હરિ એટલે પરમાત્મા તરફ ઇશારો છે અને હર એટલે દુઃખોને હરનાર જે છે, વિષય વાસનાઓને હરનાર જે છે, જે પરમાત્મા રૂપી હરિ, એ પરમાત્મા રૂપી હરિ હીરા પરખ લે, હીરાને પારખી લે તું, જો તું સાચો ઝવેરી હોય તો. પણ પહેલાં સમજ પકડ તેરી નિજ બુટ્ટી, પહેલાં સમજીને બરાબર જાણીને પછી પકડ તેરી નિજ બુટ્ટી. હવે નિજ બુટ્ટી તો નિજ એટલે સ્વયં આત્મા, એક સોહમ શબ્દ. બુટ્ટી એટલે એક આયુર્વેદિક ઔષધિ, ચમત્કારી આયુર્વેદિક ઔષધિ જે તમામ રોગોનો નાશ કરી નાખે, એ તારી નિજ બુટ્ટી છે. એટલે મતલબ તું આત્મ સ્વરૂપને પહેલાં જાણી લે, એ આત્મ જ તારી નિજની બુટ્ટી છે. આત્મ સ્વરૂપમાં આવીશ તો જ તું આ જન્મ મરણના ચક્કરને ટાળી શકીશ. ઓઈ શબ્દ, એ શબ્દ હરદમે રાખ લે ઓર વાર્તા સબ જૂઠી. ઓઈ શબ્દ મતલબ એ જ સોહમ જે શબ્દ છે એ હરદમે મતલબ હરેક શ્વાસો શ્વાસે રાખ લે ઓર વાર્તા સબ જૂઠી. મતલબ અજપ્પાની અંદર જે સોહમ શબ્દ ગાજી રહ્યો છે મિત્રો, એના વિશે આ વાત છે ગુરુ ગોરખનાથની. બાકી બધી વાર્તા ખોટી, કારણ કે એક જ હરદમની અંદર શ્વાસોશ્વાસની અંદર જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે એના જરીએ જ તારી મુક્તિ મોક્ષ સંભવ છે. બાકી વાર્તા બધી ખોટી. વાહ!
રમઝમ રમઝમ વાજા વાગે, જલમલ જલમલ માય જ્યોતિ, ઓંકારમાં સોહંકારમાં હંસ જુગત નિજ મોતી, હરિહર હરિહર હીરા પરખલે. રમઝમ રમઝમ વાજા વાગે, મતલબ મિત્રો રમઝમ વાજા વાગે એટલે આ શબ્દ તરફ ઈશારો છે, આ શબ્દરૂપી વાજુ વાગી રહ્યું છે. જલમલ જલમલ માય જ્યોતિ, તો મિત્રો જલમલ જલમલ માય જ્યોતિ, જ્યોતિ એટલે પ્રકાશ, પ્રકાશ એટલે જ્ઞાન, જ્ઞાન રૂપી જે પ્રકાશ છે સોહમ શબ્દનો, જે સોહમ શબ્દનું જ્ઞાન છે હે એને જાણી લે. ઓમકારમાં સોહમકારમાં મતલબ ઓહમ સોહમ જાપ વિશે વાત કરી છે મિત્રો. જે શ્વાસોશ્વાસની અંદર ઓહમ સોહમ જે શબ્દ ચાલી રહ્યો છે તેના વિશે વાત કરીશ કે ઓમકારમાં સોહમકારમાં, ઓમકારે કરતા અને સોહમકારે કરતા, કારણ કે ઓમકાર એ આદિ ઓમકાર પરમાત્મા છે, સોહમકાર એ આત્મા આદિ છે અને ઓમકાર અનાદિ છે. ઓમકાર એ પરમાત્મા અનાદિ છે અને સોહમકાર એ આત્મા આદિ છે, બરાબર? તો હંસ ચુગજ નિજ મોતી. હવે આ ઓમકારમાં અને સોહમકારમાં મતલબ આ અનાદિ જે ઓમકાર શબ્દ છે એને આદિ જે સોહમકાર રૂપી હંસ છે તે ચુગત નિજ મોતી, તે પોતાનું નિજ મતલબ પોતે એ હંસ ચુગત નિજ મોતી, એ હંસરૂપી આત્મા, હંસરૂપી ઉલટું કરો એટલે સોહમ શબ્દ એ ચુગત મતલબ નિજ મોતી, જેમ હંસ મોતી ખાતો હોય છે તેમ આ હંસરૂપી સુરતા, હંસરૂપી સોહમ શબ્દ ચુગત મતલબ એ શબ્દનો આહાર કરી રહી છે નિજ મોતી. વાહ, હે નિજના મોતી, જબર મિત્રો વાત કરી છે. તો ઓહમ સોહમની અંદર આ હંસ જુગત નિજ મોતી મતલબ નિજરૂપી હંસ જે છે તે શબ્દરૂપી મોતીનો ચારો કરે છે. હવે કહે છે અંતર્ઘટ સે સદગુરુ આયા, અમૃત બુંદા હદ હોતી, ત્રિવેણીના માણેક ચોકમાં લે લાગી હંસે લૂંટી. વાહ, અંતર્ઘટ સે સદગુરુ આયા. હવે મિત્રો અંતર્ઘટ એટલે અંતર આત્મા તરફ ઇશારો છે. તો અંતર આત્મરૂપી ઘટની અંદર સતગુરુ આયા. સતગુરુ એ જ પરમાત્મા રૂપી શબ્દ પ્રગટ થયો, એ આવ્યા.
અમૃત બુંદા હદ હોતી. અમૃત, મૃત અને અમૃત, જે મરે જ નહીં, જે અજરા અમર અવિનાશી પરમાત્મા છે, એ અમૃતના બુંદ શબ્દરૂપી બુંદ હદ હોતી. બસ એ પરમાત્મા અમૃતરૂપી શબ્દની બુંદ જ્યાં હદ હોતી, બસ ને હદ પૂરી થઈ ગઈ. જીવનનું ચક્કર ખતમ, હદ આવી ગઈ, હદ હોતી, એનાથી આગળ કોઈ હદ છે જ નહીં. કહે છે ત્રિવેણીના માણેક ચોકમાં. હવે મિત્રો ત્રિવેણી ઈંગડા પિંગળાને સૂક્ષ્મના જે આપણે ચાંદલો કરીએ એને પણ ત્રિવેણી કહેવાય છે, બરાબર. પણ આ જે ત્રિવેણી વિશે વાત કરી છે એ મિત્રો નુરત સુરતના શબ્દ આ ત્રિવેણી વિશે વાત કરી છે. દસમા દ્વારમાં જ્યારે આપણે ધ્યાન ધરીએ એટલે નુરત સુરતને શબ્દની ત્રિવેણી કહેવાય મિત્રો. નુરત નામ નિશાન, સુરત નામ ધ્યાન અને શબ્દ નામ પરમાત્મા. આ જ્યારે નિશાન ઉપર અસુરતા ટકી જાય અને સુરતા સ્વયં નુરત રૂપી નિશાન બની જાય ત્યારે શબ્દ પ્રગટ થાય, ત્યારે નિશાન છૂટી જાય અને સુરત શબ્દ યોગ થઈ જાય મિત્રો. સુરત શબ્દમાં જોડાઈ જાય છે. તે ત્રિવેણીના માણેક ચોકમાં લે લાગી, ન્યાયની લે લાગી, ન્યાયની લહેર લાગી, ન્યાયની લગ્ની લાગી, હંસે લૂંટી. એ હંસે લૂંટી, હંસ આત્માએ એ શબ્દની લે લૂંટી. પછી મિત્રો આ કાયામાં પાંચ ચોર હે ઉનકી પકડ લે સિર ચોટી, પાંચ કો માર પચીસ કો પકડો જબ જાણું તેરી બુદ્ધિ મોટી. હા મિત્રો, આ કાયામાં મતલબ આ ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ પાંચ તત્વની બનેલી જે આ દેહરૂપી કાયા છે, આ કાયાની અંદર પાંચ ચોર હે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આ પાંચ ચોર છે મિત્રો. કારણ કે શબ્દ સાંભળવાનું કામ કરે છે, બરાબર, જેને કર્ણ ઇન્દ્રિય કહેવાય. તો આપણે સાંભળવામાં જ આખી જિંદગી રહી જાય તો પછી આ ચોર આપણું જીવનરૂપી ચોર ખેતરને ધીરે ધીરે ચોરી ચોરી રહ્યો છે. રસ, જીભના બત્રીસ જાતના ચટકા મટકા પકવાનમાં આપણે રહી જાય મિત્રો તો ભક્તિ ન થાય. ભક્તિરૂપી ખેતરને ખતમ કરી રહ્યા છે. ગંધ, સુગંધ અને દુર્ગંધમાં જો આપણે રહી જાય મિત્રો તોય પણ આપણું ભક્તિરૂપી જીવન આ ખેતરને આચરી રહ્યા છે. રૂપ મતલબ જોવું, જ્યાં ક્યાં આપણી દ્રષ્ટિ ઘૂમતી જ રહેતી હોય, ફરતી જ રહેતી હોય મિત્રો, દ્રષ્ટિ સ્થિર ન હોય તો આ પણ આપણા ભક્તિરૂપી આ જીવનની અંદરથી ચોરી કરી રહ્યા છે. સ્પર્શ એટલે કામાગ્નિ. જો મિત્રો આપણે કામાગ્નિની અંદર જ રચ્યા પચ્યા રહીએ તો આ આપણું જીવનને ચોરી કરી રહ્યા છે. આ પાંચ ચોર છે. ઉનકી પકડેલે સિર ચોટી મતલબ શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ, આ પાંચ વિષયોને પહેલા વશમાં કરી લે, ઉપરથી પકડીને ચોટલી પકડીને વશ કરી લે.
પાંચ કો માર પચીસ કો પકડો. હવે આ પાંચને પહેલાં મારી નાખ, પછી પચીસ કો પકડો, પછી આ પચીસ જે પ્રકૃતિ છે એ પકડાઈ જાય, પછી એને પકડી દો. જબ જાણું તેરી બુદ્ધિ મોટી, ત્યારે હું જાણું કે તારી બુદ્ધિ મોટી. હવે મિત્રો, મોટી હિન્દી હિન્દીમાં જો તમે બુદ્ધિ મોટી સમજો તો જાડી બુદ્ધિનો કહેવાય, પણ અહીંયા ગુજરાતી શબ્દ વાપર્યા એટલે જબ જાણું તેરી બુદ્ધિ મોટી, તો ત્યારે જ્યારે તું આ પાંચ ચોરને અને પચીસને પકડી લે અને વશમાં કરી લે, જબ જાણું ત્યારે હું જાણું તારી બુદ્ધિ મોટી, મતલબ ત્યારે હું જાણું કે તારી વિશાળ બુદ્ધિ છે, ચાતુર્ય બુદ્ધિ છે, ત્યારે હું જાણું એમ. સત શબ્દ કી સેજ બનાવી લે, ઢાલ પકડ લે ધીરપ કી, જ્ઞાન ખડક લે લડો ખેત મેં, જબ જાણું તેરી રજપૂતી. વાહ, સત શબ્દ કી સેજ બનાવી લે. હવે શું કીધું? સત્ય જે શબ્દ છે, પરમાત્મા રૂપી શબ્દ, એની સેજ બનાવી લે. સેજનો અર્થ મિત્રો પથારી પણ થાય, હે તો અહીં સુવાની વાત નથી. સત શબ્દ કી સેજ બનાવી લે મતલબ સત શબ્દનું હથિયાર ઉપાડી લે અથવા સેજ બનાવી લે. સેજ એટલે પથારી થાય. ઢાલ પકડ લે ધીરપ કી. હવે સત શબ્દની સેજ બનાવી લઈએ, બરાબર? તો માનો કે સેજ બનાવી સત શબ્દની અને એની સૂતો, બરાબર? તો ચલો ઢાલ પકડ લે ધીરપ કી, તો ઢાલ જે છે ધીરપની, ધીરજ, શાંતિની, સ્થિરતાની, આ ઢાળ પકડ લે ધીરપ કી. પછી જ્ઞાન ખડક લઈ લડો ખેત મેં. તો જ્ઞાન ખડક મતલબ ખાંડવું, તલવાર, આ જ્ઞાનની ખડક લઈ લડો ખેત મેં. આ જીવનરૂપી ખેતની અંદર કોની સાથે લડવાનું છે? કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, મન, માયા, તારી મારી, છલ, કપટ, ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, ખેત ખોદણી, અહંકાર, માન, મોટાઈ, બડાઈ, આ કાળની સાથે લડવાનું છે. આ કાળને મારી અને જીતી લ્યો આ જીવનરૂપી ખેતરની અંદર, મનુષ્યરૂપી જીવનની અંદર. જબ જાણું તેરી રજપૂતી, ત્યારે હું જાણું કે ખરેખર તું સાચો રજપૂત છો, સાચો એક સુરવીર છો. રજપૂત એટલે કોઈ જાતિ ન સમજતા, રજપૂત એટલે ત્યારે હું તને એક સાચો યોદ્ધો સમજું, સાચો સુરવીર સમજું. વાહ. હવે કહે છે પક્કી ઘડી કા તોલ બનાવી દે, ખોટ ના આવે એક રત્તી. મચ્છંદર પ્રતાપે ગોરખ બોલ્યા, અલખ લખે સો ખરા જતી. વાહ, પક્કી ઘડી કા તોલ બનાવી લે. મિત્રો, ઘડી દિવસને રાતની મળીને બત્રીસ ઘડી થાય છે, પોણી કલાકની એક ઘડી. તો આ એક ઘડી પાકી બનાવી લે, અને ભક્તિ ભજન કરી લે, પોણી કલાક પાક્કું ભજન કરી લે, પછી તું તોલ કર. હે, ખોટ ના આવે એક રત્તી રત્તી ભાર પણ ખોટ ના આવે તારી ભક્તિમાં. મચ્છંદર પ્રતાપે ગોરખ બોલ્યા. ગોરખનાથજી કહે છે, અલખ લખે સો ખરા જતી. અલખ મતલબ આત્માને લખે, મતલબ જે જાણી લે પછી પરમાત્મ સ્વરૂપ બની જાય એ ખરા જતી છે, સાચા જતી એ જ છે, વાતો કરનારા નહીં. હરિહર હીરા પરખ લે. વાહ! તો બોલો મિત્ર પ્રેમથી, ગુરુ ગોરખનાથજીની જય, ગુરુ મચ્છિન્દ્રનાથજીની જય, સત્ય સનાતન ધર્મની જય.